સેબીનો જો 6 વર્ષનો છેલ્લો ઇતિહાસ જોઈએ તો પંપ એન્ડ ડમ્પ એનું સૌથી મોટું કૌભાંડ 1500 કરોડ રૂપિયાનું ભાવનગરના હનીફ શેખ પાસેથી મળ્યું હતું. સેબીના ઇતિહાસમાં 1500 કરોડ રૂપિયાનું સૌથી મોટું કૌભાંડ કરનાર ભાવનગરના હનીફ શેખના ઘરે ઈડીની ટીમ 2 દિવસથી ધામા નાખ્યા હતા અને હનીફ શેખના ઘરે અને એની સાથે સંકળાયેલા અનેક જગ્યાએ ઈડીના અધિકારીઓએ દરોડા પાડ્યા અને જરૂરી દસ્તાવેજો જપ્ત કર્યા હોવાનું જાણવા મળ્યું છે. સેબીના ઇતિહાસનું આ સૌથી મોટું 1500 કરોડ રૂપિયાનું સ્કેમ હતું, જેની સેબીએ તપાસ કરેલી અને એ પછી ઈડીની એન્ટ્રી થઈ હતી. આ હનીફ શેખ કોણ છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. સેબીનો જો 6 વર્ષનો છેલ્લો ઇતિહાસ જોઈએ તો પંપ એન્ડ ડમ્પ એનું સૌથી મોટું કૌભાંડ 1500 કરોડ રૂપિયાનું ભાવનગરના હનીફ શેખ પાસેથી મળ્યું હતું. સેબીને માહિતી મળી હતી કે હનીફ શેખ ભાવનગરમાં બેસીને નાના નાના રોકાણકારોને મોટા પાયે એસએમએસ મોકલી અને શેરો ખરીદવાની ભલામણ કરે છે અને એવી રીતના ખોટી રીતે 1500 કરોડ રૂપિયાની ગેરકાયદે કમાણી કરી હતી. અને સેબીએ જ્યારે તપાસ શરૂ કરી અને હનીફ શેખની પૂછપરછ કરવા માટે સેબીની ટીમ ગઈ હતી, તે વખતે હનીફ શેખ ભાગી ગયો હતો અને સોશિયલ મીડિયા ઉપરથી એવી ખબર પડી હતી કે આ ભાઈ સાહેબ તો દુબઈની અંદર એશ આરામ કરતો હતો. હવે આ કૌભાંડ એટલું બધું મોટું છે કે આખરે ઈડીની એન્ટ્રી થઈ અને ઈડીએ આ તપાસ પોતાના હાથમાં લીધી છે. ભાવનગરમાં રહેતા હનીફ શેખના ઘરે 1 ઓગસ્ટ અને 2 ઓગસ્ટ એમ 2 દિવસ ઈડીની ટીમ ત્યાં રોકાઈ અને જરૂરી દસ્તાવેજો, કોમ્પ્યુટર બધું જ જપ્ત કરવામાં આવ્યું છે અને તપાસ પૂરી કરી અને સેબીની ટીમ રવાના થઈ ગઈ છે. જુલાઈ 2023ની અંદર સેબીને એ પહેલાં નાના નાના રોકાણકારોની ઘણી બધી એવી ફરિયાદ મળી હતી કે આ હનીફ શેખ છે એ એસએમએસ મોકલીને જે ટિપ્સ આપે છે એની અંદર મોટું કૌભાંડ કરે છે. હવે પંપ એન્ડ ડમ્પ વિશે આમ તો તમને ખબર જ છે, પરંતુ ખાલી શોર્ટમાં હું તમને સમજાવી દઉં કે અમુક આવા જે ગઠિયાઓ હોય છે એ પહેલાં માર્કેટમાંથી શેર ખરીદી લે અને પછી એવી માહિતી સ્પ્રેડ કરે કે આ શેરો ખરીદવા જેવા છે, ટૂંક સમયની અંદર બહુ વધી જશે, આમ થઈ જશે, બહુ ફાયદો છે, એ બધા મેસેજ વહેતા કરે.
એટલે બિચારા જે નાના રોકાણકારો હોય કે જેને શેર બજારના વિશે બહુ ખબર નહીં હોય, શેરબજારની કંપનીઓની પ્રોડક્ટ વિશે, એ કંપનીના વ્યવહાર વિશે ખબર નહીં હોય, એવા બધા આવા એસએમએસના ભરોસે રહે અને એ લોકો પછી એમ માની લે કે આ જે કહે છે તે સાચું હશે એમ કરીને ખરીદવા દોડે અને એ વખતે મોટી સંખ્યામાં બધા લોકો ખરીદવા દોડે એટલે શેરનો ભાવ સ્વાભાવિક રીતના ઉપર ચાલ્યો જાય. અને એ વખતે આ ગઠિયાઓએ જે પહેલેથી ખરીદીને બેઠા હોય એ જ્યારે ભાવ ઉપર જાય ત્યારે વેચીને પોતે નીકળી જાય અને જે નાનો રોકાણકાર છે એ ભેરવાઈ જાય. હવે સેબીએ જુલાઈ 2023માં તપાસ કરી ત્યારે ખબર પડી હતી કે આ હનીફ શેખે 1500 કરોડ રૂપિયાની કમાણી આવી રીતના ગેરકાયદેસર કરી છે. અને સેબીની તપાસમાં એ વાત પણ બહાર આવેલી હતી કે આ હનીફ શેખ જે કમાણી કરતો હતો એ બધું ફંડ છે એ વિદેશની અંદર ટ્રાન્સફર કરી દેતો હતો. એટલા માટે ઈડીની એન્ટ્રી થઈ છે કે ઈડી હવે એ વાતની તપાસ કરી રહી છે કે આની અંદર મની લોન્ડરિંગનો કેસ છે કે નહીં, કારણ કે વિદેશની અંદર ફંડ ટ્રાન્સફર કર્યું છે એટલે હવાલા મારફતે ફંડ ટ્રાન્સફર કર્યું હોય તો મની લોન્ડરિંગનો કેસ બની શકે છે. હવે જ્યારે હનીફ શેખના ઘરે ઈડીની ટીમ દરોડા પાડવા ગઈ તો હનીફ શેખનું ઘર બંધ હતું અને ઈડીએ સ્થાનિક પોલીસની મદદથી અને પંચને બોલાવ્યું અને એક સંબંધીના ઘરેથી ચાવી મંગાવવામાં આવી અને પંચની હાજરીમાં ઈડીની ટીમે હનીફ શેખનું ઘર ખોલ્યું અને એ બધી તપાસ કરવામાં આવી. હનીફ શેખ છે ઘણી બધી કંપનીઓ ચલાવતો હતો અને વેબસાઇટ પણ ચલાવતો હતો અને મોટા પાયા ઉપર એસએમએસ મોકલતો હતો અને સ્ટોકની ટિપ્સ આપવાનું એનું કામ હતું. સેબીની તપાસમાં એ પણ બહાર આવ્યું કે હનીફ શેખ છે એણે 50થી 70 કંપનીઓની અંદર આવા ગોટાળા કર્યા છે કે 50થી 70 આવી કંપનીઓ છે જેની એ ટિપ્સ આપતો અને એને કારણે ભાવ ઉછળતા અને પોતે વેચીને એ નીકળી જતો હતો. હવે સોશિયલ મીડિયા પર જે હનીફ શેખની પ્રોફાઇલ લખેલી છે એમાં એ પોતાની જાતને ઉદ્યોગ સાહસિક, પ્રાઇવેટ ઇક્વિટી અને સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટર, ઇકોના બ્રોકિંગના મેનેજિંગ ડિરેક્ટર, આ ઉપરાંત એની જે કંપનીઓ છે એ કાસિમભાઈ શેખ, હસીના કાસિમ શેખ, રોબર્ટ રિસોર્સિસ, ઇકોનો ટ્રેડ ઇન્ડિયા, ઇકોનો ફિનસ્ટોક અને સાઈ મેટલ ટેક એલએલપી જેવી કંપનીઓ પણ હનીફ શેખ અને એના પરિવારની સાથે જોડાયેલી કંપનીઓ છે. સેબીની તપાસમાં એ વખતે એ પણ બહાર આવેલું હતું કે માત્ર પાંચ શેરોની હેરાફેરીની અંદર હનીફે 144 કરોડ રૂપિયાની કમાણી કરી હતી. હનીફ શેખ એ સેબીની યાદીમાં અત્યારે મોસ્ટ વોન્ટેડ માર્કેટ મેન્યુપ્યુલેટરમાંનો એક છે. હનીફ શેખ એવી રીતના મેસેજ મોકલતો હતો કે સ્ટોક બ્રોકિંગમાં જે બહુ જાણીતી કંપનીઓ છે, ઝીરોધા અને આઈસીઆઈસીઆઈ, એના જેવી એ લોકોને મળતા આવતી નકલી આઈડી આણે હનીફ શેખે બનાવેલી હતી અને એ આઈડી ઉપરથી બધાને મેસેજ મોકલતો હતો. તો 1500 કરોડ રૂપિયાનો માસ્ટર માઇન્ડ હજુ પણ ફરાર છે અને એને સેબી શોધી રહી છે, ઈડી પણ શોધી રહી છે. તો હવે ઈડીએ દરોડા પાડ્યા છે, એ પછી આગળ શું થશે એ ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.